એકથી દસ સુધીની ગણતરી. નમસ્તે, અહીં આપણી પાસે ઘણા રમકડા અને ઘણી વસ્તુઓ છે. ચાલો આપણે જોઈએ કે આપણી પાસે શું શું છે. આ રીતે આપણે ગણતરી કરતા પણ શીખીશું. જેમ કે આ બટન આપણે દબાવીશું અને તે લીલા રંગનું થઈ જશે, ત્યારે આપણને તે વસ્તુ દેખાશે. તો મેં આ પીળા બટનને દબાવ્યું અને તે લીલા રંગનું થઈ ગયું અને અહીંથી હાથી નીકળ્યા. કેટલા હાથી છે? અરે, આ તો એક જ હાથી છે. અને આ બટન દબાવવાથી ખબર પડશે કે એક કેવો દેખાય છે. આ રીતે આ બટન દબાવવાથી આપણને એ ખબર પડશે કે એકને શબ્દમાં કેવી રીતે લખાય. એકને શબ્દમાં આ રીતે લખી શકાય. તો આપણી પાસે છે એક હાથી. ચાલો હવે જોઈએ કે પીળું બટન દબાવવાથી શું થશે. અરે વાહ, આ તો ઘોડા છે. કેટલા ઘોડા છે? ચાલો તેને ગણીએ. આ એક અને બે, કુલ મળીને બે ઘોડા છે. અને બેને શબ્દમાં કેવી રીતે લખાશે? આ રીતે બે ઘોડા મળ્યા. ફરીથી પીળું બટન દબાવ્યું તો આપણને છત્રી મળી. ચાલો તેને ગણી જોઈએ. એક, બે, ત્રણ. કુલ ત્રણ છત્રી છે અને શબ્દમાં ત્રણ આ રીતે લખાય છે. તો આપણી પાસે ત્રણ છત્રી છે. ફરી પીળું બટન દબાવ્યું. અરે વાહ, આ વખતે તો આપણને દડા મળ્યા. કેટલા દડા હશે? એક, બે, ત્રણ, ચાર. ચાર દડા છે. કુલ ચાર દડા છે અને ચારને શબ્દમાં આ રીતે લખાય છે. તો આપણી પાસે ચાર દડા છે. હવે જોઈએ કે પીળું બટન દબાવવાથી શું મળશે. અરે, આ તો ફરકડી છે. કેટલી ફરકડી છે? એક, બે, ત્રણ, ચાર, પાંચ. કુલ પાંચ ફરકડી છે. હવે જોઈએ કે પાંચને શબ્દમાં કેવી રીતે લખાશે. તો આ રહી પાંચ ફરકડી.
ચાલો જોઈએ કે હવે શું દેખાશે. અરે વાહ, આ તો ઘંટી છે. કેટલી છે? એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ. કુલ મળીને છ ઘંટી છે. અને શબ્દમાં કેવી રીતે લખાશે? આ રહ્યા છ, તો આ છ ઘંટી છે. હવે જોઈએ કે પીળું બટન દબાવવાથી શું દેખાશે? અરે, આ તો આઈસ્ક્રીમ છે. ચાલો ગણીએ. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત. કુલ સાત આઈસ્ક્રીમ છે. અને સાતને શબ્દમાં આ રીતે લખાય સાત. તો સાત આઈસ્ક્રીમ છે. હવે શું દેખાશે? પેન્સિલ. કેટલી છે? ચાલો ગણીએ. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ. કુલ મળીને આઠ પેન્સિલ છે. શબ્દમાં આઠ આ રીતે લખાય છે. આઠ પેન્સિલ છે. હવે અહીં શું છે? રબર. કેટલા રબર છે? એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ. કુલ નવ રબર છે. અને શબ્દમાં નવ આ રીતે લખાય છે. તો આ નવ રબર છે. હવે જોઈએ. અરે, પીળું બટન દબાવવાથી ઘણી બધી ચોકલેટ દેખાઈ. ચાલો ગણીએ. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ. અરે વાહ, આપણી પાસે તો દસ ચોકલેટ છે અને તેને શબ્દમાં આ રીતે લખાય છે દસ. તો આ દસ ચોકલેટ છે. ચાલો એકવાર ફરીથી જોઈએ કે આપણને કઈ કઈ વસ્તુઓ જોવા મળી. એક હાથી, બે ઘોડા, ત્રણ છત્રી, ચાર દડા, પાંચ ફરકડી, છ ઘંટી, સાત આઈસ્ક્રીમ, આઠ પેન્સિલ, નવ રબર અને આ દસ ચોકલેટ. તો આપણે એકથી દસ સુધીની ગણતરી કરતા શીખ્યા. હવે તમારો વારો. આ રીતે તમે પણ વસ્તુઓની ગણતરી કરી જુઓ.